અત્યારે હું છું વાંસદા તાલુકામાં અને વાંસદા તાલુકામાં કમોસમી વરસાદ એટલે કે ચોમાસાની સિઝન હજુ ચાલુ થવાની વાત છે અને ઉનાળાની સિઝન છે અને ઉનાળાની સિઝનમાં જ અત્યારે વરસાદ ખૂબ જ જોરદાર આવી રહ્યો છે અને કમોસમી વરસાદમાં જે વરસાદની સાથે કરા પડ્યા છે, બરફ પડ્યો છે, એ તો વાંસદા તાલુકામાં સૌપ્રથમ ખૂબ જ મોટી ઘટના બની છે અને વાવાઝોડાની સાથે આજે ધોધમાર વરસાદ વાંસદા વિસ્તાર અને વાંસદા પંથકમાં.
વાંસદા, ખડકાળા, પાલગભણ, ઉનાઈ જેવા અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે બરફના કરા પડ્યા અને વાવાઝોડા સાથે વરસાદનું આગમન.
વાંસદા વિસ્તારમાં ખૂબ જ પવન સાથે અને ગાજવીજ સાથે વરસાદ એટલે કે ચોમાસાનું આહવાન થઈ ચૂક્યું છે એવું લાગે છે, કારણ કે વાંસદામાં અને આજુબાજુના વિસ્તારમાં ખૂબ જ પવન સાથે વરસાદ અને બરફના કરા પડ્યા છે, જેથી ખેડૂતો અને ખેતી કરતા લોકોમાં ખૂબ જ ચિંતા પ્રસરી ગઈ છે, કારણ કે હજુ કેરી ચોપવાની બાકી છે, તો ઉનાળો ભાત પણ લેવાનું બાકી છે, ત્યાં જ વરસાદે ધોધમાર એન્ટ્રી કરી છે, જેના લીધે ખેડૂતોમાં ખૂબ જ ચિંતા પસરી ગઈ છે.